નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે આપણા ગુજરાતના બે મંદિરો વિશે વાત કરીશું. સૌથી પહેલાં અમે તમને વિગતો આપીશું કે અંબાજી મંદિરની કેવી રીતે કાયાપલટ કરવામાં આવશે. મા આદ્ય શક્તિનો દરબાર વધુ ભવ્ય બનશે. ઉપરાંત દ્વારકાનો વૈભવ કેવી રીતે વધશે અને તમારા માટે આગામી સમયમાં કૃષ્ણનગરીની મુલાકાત કેવી રીતે ખાસ બનશે એ પણ અમે તમને આજે વિસ્તારથી જણાવીશું. શૂન્યમાંથી સર્જન કરવું મુશ્કેલ છે, જો કે પ્રાચીન વારસાનું ગુમાવેલું ગૌરવ પાછું મેળવવું એનાથી પણ વધારે મુશ્કેલ છે. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં એના માટે વિશેષ પ્રયાસો થઈ રહ્યા છે. પીએમ મોદી દશકાઓથી વારસાના જતનની સાથે સંકળાયેલા રહ્યા છે. એટલા માટે જ આપણા ગુજરાતમાં ઐતિહાસિક અને આધ્યાત્મિક સ્થળોનો ખૂબ જ વિકાસ થયો છે. અત્યારે ગુજરાત સરકાર પણ તેમણે ચીંધવેલા માર્ગ પર જ ચાલી રહી છે. હવે આ જ મિશન હેઠળ અંબાજી શક્તિપીઠની પણ કાયાપલટ કરવામાં આવશે. એ સ્વાભાવિક પણ છે, કેમ કે અંબાજી કોઈ સામાન્ય સ્થાન નથી, એ શક્તિપીઠ છે કે જ્યાં દરેક ગુજરાતીનું મન નતમસ્તક થઈ જાય છે, જ્યાં દરેક આહવાન અંબે માતા સુધી પહોંચી જાય છે. આ પવિત્ર ભૂમિ પર ભક્તોના પગલાં પડે ત્યારે તેમનો આત્મા માની કૃપાથી પવિત્ર થઈ જાય છે. અંબાજી માત્ર મંદિર નથી, બલકે ગુજરાતનો આત્મા છે, સંસ્કારોની શક્તિ છે. હવે બે વર્ષમાં યાત્રાધામ નવા સ્વરૂપ અને રૂપરંગમાં જોવા મળશે. બે હજાર એકની સાતમી ઓક્ટોબરે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. બસ ત્યારથી જ તેમણે યાત્રાધામોના વિકાસ પર ખાસ ફોકસ કર્યું હતું. અનેક મંદિરોનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જેમાં યાત્રાધામ અંબાજી પણ સામેલ છે. પીએમ મોદી માતા અંબાજીના દર્શન માટે અવારનવાર જતા હતા. બે હજાર પાંચમાં તેમના પ્રયાસોના કારણે જ અંબાજી મંદિરના ચાચર ચોકનો વિસ્તાર વધારવામાં આવ્યો હતો. અંબાજી ગામમાંથી દૂર હાઈવે પર અંબાજી મંદિરનો શક્તિ દ્વાર બનાવવામાં આવ્યો હતો.
અંબાજી સુધી જવા માટેનો માર્ગ પણ તૈયાર કરવામાં આવ્યો. અંબાજી મંદિરમાં દર વર્ષે લાખોની સંખ્યામાં યાત્રાળુઓ દર્શન માટે આવે છે. અંબાજીમાં કહેવા ખાતર એક પણ બગીચો નહોતો. આવી સ્થિતિમાં કૈલાસ ટેકરી નજીક આવેલા પહાડી વિસ્તારની કાયાપલટ કરવામાં આવી. અહીંના પહાડ પર છોડવા ઉગતા જ નહોતા. આવી જગ્યાએ કરોડોના ખર્ચે માંગલ્ય વન તૈયાર કરવામાં આવ્યું. ગાર્ડનમાં બાળકો માટે રમવાની ખાસ વ્યવસ્થા પણ છે. માંગલ્ય વનની સજાવટ અનેરી છે. વન વિભાગ દ્વારા એનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને એની સુવિધાઓમાં સતત વધારો કરવામાં આવી રહ્યો છે. અંબાજીના મંદિર પાસે આવેલા માનસરોવર ખાતે પીએમ મોદીએ બે હજાર સાતમાં એક ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ ભવનના નિર્માણ માટે ખાસ હેતુ હતો. નાના બાળકોની બાબરી ઉતારવા માટે મોટી સંખ્યામાં યાત્રિકો માતાજીના ચરણે આવતા હતા. શ્રદ્ધાળુઓની સુવિધાઓને ધ્યાનમાં રાખીને આ ભવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત કરોડો રૂપિયાના ખર્ચે માનસરોવર, શિવ મંદિર તથા ભૈરવ મંદિરનું રિસ્ટોરેશન પણ કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં બે હજાર ચૌદની તેરમી ફેબ્રુઆરીએ એકાવન શક્તિપીઠ મંદિર અને દર્શન પરિક્રમાનું લોકાર્પણ કરવામાં આવ્યું. પીએમ મોદીના હસ્તે જ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એકાવન શક્તિપીઠ ભારતના જુદા જુદા રાજ્યો સિવાય વિદેશોમાં પણ સ્થિત છે. એટલે અંબાજીમાં દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ એકસાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે એ માટે જ આ આધ્યાત્મિક પ્રોજેક્ટને પાર પાડવામાં આવ્યો હતો. કરોડો રૂપિયાના ખર્ચે ગબ્બર પર્વતની ગિરિમાળામાં એકાવન શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું છે. જુદા જુદા રાજ્યો અને વિદેશોમાં એકાવન શક્તિપીઠોનો જે આકાર છે અદ્દલ, એને ધ્યાનમાં રાખીને જ અહીં પરિક્રમા પ્રોજેક્ટને પાર પાડવામાં આવ્યો. એટલું નહીં, આ એકાવન શક્તિપીઠમાં થતી નિયમિત પૂજા વિધિને શીખવા માટે અંબાજીમાંથી એકાવન બ્રાહ્મણોને મોકલવામાં આવ્યા હતા. એટલે કે એકાવન શક્તિપીઠોમાં જે પ્રકારની પૂજા થાય છે એ જ રીતે ગબ્બર પર પૂજા થાય, આ આશય હતો. પીએમ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે અંબાજીની રેલવે લાઇનને પણ જોડવાનું સપનું જોયું હતું. બે હજાર ત્રેવીસમાં યાત્રાધામ અંબાજીને રેલ સાથે જોડવાની લીલી ઝંડી મળી ગઈ. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં તારંગાથી અંબાજી સુધીની રેલવેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. હાલ યુદ્ધના ધોરણે રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે. છત્રીસ મહિનામાં જ આ રેલવે પ્રોજેક્ટને પાર પાડવાનો ટાર્ગેટ છે, જેના માટે અંદાજે એકસો ને પંચોતેર કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આગામી સમયમાં અંબાજીનો ખૂબ જ વિકાસ થશે. બારસો કરોડ રૂપિયાના ખર્ચે અહીં અંબાજી કોરિડોર બનાવવામાં આવશે.
આ કોરિડોર પ્રોજેક્ટને બે હજાર સત્યાવીસ સુધીમાં કમ્પ્લીટ કરવામાં આવશે. આ કોરિડોર બનશે એટલે અંડરપાસ અને વોકવેથી વીસ મિનિટમાં મુખ્ય મંદિરમાં પહોંચી શકાશે. શક્તિપથ પર એકસો વીસ મીટરનું ગરબા મેદાન હશે. રોપવેની સુવિધા સતી સરોવર સુધી લંબાવવામાં આવશે. હવે અમે આ પ્રોજેક્ટની કેટલીક વિગતો તમને આપીશું. કાયાપલટ માટેના આ પ્રોજેક્ટમાં પર્વત દેવી સતીના હૃદયનું સ્થાન એટલે કે જ્યોત અને વિષાયંત્રને જોડવા માટેનું આયોજન છે. વિષાયંત્રમાં અત્યારે મંદિર આવેલું છે. અંબાજીના અત્યારના રસ્તાથી અલગ જ વૈકલ્પિક માર્ગ તૈયાર કરવામાં આવી રહ્યો છે. માસ્ટર પ્લાનમાં ભક્તિ, શક્તિ અને પ્રકૃતિનો સમન્વય થશે. બે હજાર સત્યાવીસ સુધીમાં આ પ્રોજેક્ટને પાર પાડવાનો ટાર્ગેટ છે. ગબ્બર અને મંદિરને જોડતા માર્ગને શક્તિપથ નામ આપવામાં આવશે. શક્તિપથ તૈયાર થયા બાદ શ્રદ્ધાળુઓ વિષાયંત્રના દર્શન કરીને ચાચર ચોકમાંથી અઢી કિલોમીટરના રસ્તે ચાલીને સીધા ગબ્બર સુધી પહોંચી શકશે. શક્તિપથ હેઠળ ગબ્બર, વિષાયંત્ર મંદિર, માનસરોવર રેલવે માનસરોવર રેલવે સ્ટેશન અને કામાક્ષી માતા મંદિરને જોડવામાં આવશે. આ સમગ્ર કામગીરી ત્રણ તબક્કામાં તૈયાર કરવામાં આવશે. પહેલા તબક્કામાં ગબ્બર ગબ્બર સર્કલ અને અંબાજી સર્કલ તૈયાર કરવામાં આવશે. એ સિવાય અંડરપાસ બનશે અને રાહદારીઓ માટે રસ્તો બનશે. પહેલા તબક્કામાં દિવ્ય દર્શનની ચોક બનશે. એ સિવાય પાર્કિંગ અને આગમન પ્રાંગણ પણ બનશે. બીજા તબક્કામાં ગબ્બર નજીક પાર્કિંગની વ્યવસ્થા મજબૂત કરવામાં આવશે અને ગબ્બર અરાઇવલ પ્લાઝા પણ બનશે. ગબ્બર મંદિરનો વ્યાપ વધારવામાં આવશે, સાથે મલ્ટીલેવલ કાર પાર્કિંગ પણ બનશે. એ સિવાય ઇન્ફોર્મેશન ડેસ્ક અને ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશન તૈયાર કરવામાં આવશે. ત્રીજા તબક્કામાં સતી સરોવર અને સતી ઘાટ તૈયાર કરવામાં આવશે. ઇવેન્ટ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવશે, જેમાં પાર્કિંગની પણ સુવિધાઓ રહેશે. ગબ્બર તરફ જવાના માર્ગ પર વિકાસની કામગીરી કરવામાં આવશે. ઉપરાંત ત્રીજા તબક્કામાં વિષાયંત્ર મંદિરના પરિસરનો વિસ્તાર વધારવામાં આવશે. શક્તિપથ એકની આસપાસની ઇમારતોની સુવિધાઓ વધારવામાં આવશે. ત્રીજા તબક્કામાં માનસરોવરનો વિસ્તાર પણ વધારવાનો પ્લાન છે. પીએમ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે. તમને ખ્યાલ જ હશે કે પીએમ મોદી માતાજીના પરમ ભક્ત છે. દર નવરાત્રિમાં તેઓ ઉપવાસ પણ કરે છે. તેમની આસ્થાના કારણે જ તેઓ અંબાજીના રીડેવલપમેન્ટ પર ખાસ ભાર મૂકી રહ્યા છે. એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે પીએમ સમક્ષ અંબાજી મંદિરના પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું છે. સાથે જ એમ પણ સાંભળવા મળ્યું છે કે અંબાજી મંદિરના રીડેવલપમેન્ટના ખાતમુહૂર્તમાં તેઓ પોતે હાજર રહેશે. આ રીડેવલપમેન્ટ તેમજ અંબાજી મંદિર કેવી રીતે કટ્ટરપંથીઓના રડાર પર છે એના વિશે પણ માહિતી જાણવી જરૂરી છે. અમે તમને વિગત આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. અંબાજીની કાયાપલટ કરવા માટે વિશેષ કોશિશ કરવામાં આવી રહી છે. ભારતમાં મંદિરો આરાધના અને આસ્થાના સ્થાન તો છે જ, પરંતુ એની સાથે એમનું પોતાનું અર્થશાસ્ત્ર પણ જોડાયું છે. મંદિરોના જીર્ણોદ્ધારથી સંસ્કૃતિ સચવાઈ છે. સનાતન ધર્મ પર ચો તરફથી થતા હુમલાઓ વચ્ચે એ જરૂરી પણ છે. મંદિરના જીર્ણોદ્ધારથી સંસ્કૃતિની જાણકારીની સાથે અર્થતંત્ર પણ મજબૂત થાય છે. અયોધ્યા અને કાશી આ વાતના પુરાવાઓ છે, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે, જેના કારણે સ્થાનિક અર્થતંત્રને બુસ્ટર ડોઝ મળ્યો છે. હોટેલ, રેસ્ટોરન્ટ અને પ્રવાસન સહિત અનેક ક્ષેત્રોને લાભ મળી રહ્યો છે. હવે અંબાજીની કાયાપલટ થશે ત્યારે અહીંના અર્થતંત્રને પણ બૂસ્ટ મળશે. રોકેટની ગતિથી અંબાજી વિકાસ કરશે, જેનો લાભ માત્ર અંબાજીને નહીં બલકે અંબાજીની આસપાસના વિસ્તારોને પણ મળશે. તમે આ નકશા પર નજર કરો, જેનાથી તમને બે હજાર સત્યાવીસનું અંબાજી કેવું રહેશે એનો ખ્યાલ આવી શકશે. મંદિરની ફરતે એક મ્યુરલ વોલ તૈયાર કરવામાં આવશે. મ્યુરલ વોલ એટલે કે દિવાલ પર બનાવવામાં આવેલા વિશાળ સુંદર ચિત્રો. એ સિવાય ચાચર ચોકનો વ્યાપ વધારવામાં આવશે. શક્તિના ધામમાં પ્રકૃતિનો ખાસ ખ્યાલ રાખવા માટે મોટા પાયે પ્લાન્ટેશન પણ કરવામાં આવશે. ઉપરાંત આ મેપમાં જણાવ્યા મુજબ એક્ઝિબિશન ગેલેરી પણ હશે, જ્યાં જુદી જુદી વસ્તુઓનું પ્રદર્શન યોજાઈ શકે છે. હવે તમે આ બીજો નકશો પણ જુઓ, જેનાથી તમને ખ્યાલ આવશે કે શક્તિ કોરિડોર, દિવ્યદર્શિની ચોક, સતી ઘાટ અને સતી સરોવર અને રોપવે ટર્મિનલનો કેવી રીતે વિકાસ થશે. આ રીડેવલપમેન્ટ પ્લાન હેઠળ અંબાજી યાત્રાધામની સાથે આસપાસના યાત્રાધામોનો પણ વિકાસ કરવામાં આવશે. જે મુજબ રીંછડિયા મહાદેવ મંદિર પરિસરનો પણ વિકાસ કરવામાં આવશે. અંબાજીથી ખેડબ્રહ્મા જતા નેશનલ હાઈવે પર કુંભારિયા દેરાસરથી બે કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે, જેનું નામ અહીં વન વિસ્તારમાં રીંછોની વસ્તીના કારણે પડ્યું છે. આ રીડેવલપમેન્ટ પ્લાન હેઠળ અંડરગ્રાઉન્ડ ટનલ પણ બનાવવામાં આવશે, એટલે કે જો સ્થાનિક લોકો અંબાજી મંદિરમાં ન જવા માગતા હોય તો તેઓ અંડર ટનલમાંથી મંદિરને બાયપાસ કરી શકશે, જેનાથી ટ્રાફિક જામની સ્થિતિ નહીં સર્જાય. બે હજાર સત્યાવીસમાં તમે જ્યારે અંબાજીમાં પગ મૂકશો ને એટલે તમને દૂરથી જ મંદિરના દર્શન થશે. એટલે કે અહીં મંદિરની આસપાસ કોઈ ઊંચી ઇમારતો નહીં બનાવવામાં આવે. અહીં પગ મૂકતા જ ભક્તિ અને પ્રકૃતિની સુવાસથી તમારા ફેફસા મજબૂત થશે.
અંબાજીમાં રીડેવલપમેન્ટ પ્લાનના ભાગરૂપે જ અત્યારથી જ રસ્તાઓ પહોળા કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, નવા ભોજન ગૃહ અને વિશ્રામ ગૃહ માટે પણ કામગીરી શરૂ થઈ ચૂકી છે. એટલું નહીં, નવા બસ સ્ટેન્ડ માટે પણ કામગીરી શરૂ છે. કાયાપલટના ગુડ ન્યૂઝ વચ્ચે અંબાજીમાં ચિંતા કરવા માટે કેટલાક કારણો પણ છે. જો કે ચોક્કસ જ તંત્ર એના માટે સાબદું છે. પીએમ મોદીના પગલે ચાલીને gujarat સરકાર પણ સુરક્ષાના મામલે સહેજ પણ સમાધાન કરતી નથી. આ જ કારણે દેશદ્રોહીઓ અને ઘૂસણખોરીની વિરુદ્ધ સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. અંબાજીની આસપાસ પણ આગામી ટૂંક સમયમાં જ આવા જ પગલાં લેવામાં આવે તેવી પૂરેપૂરી સંભાવનાઓ જણાઈ રહી છે. અંબાજીથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલા જોડ વિસ્તારની અમે વાત કરી રહ્યા છીએ. કેટલાક હિન્દુત્વવાદી નેતાઓએ આરોપ મૂક્યો છે કે જોડ ગામમાં સિત્તેર જેટલા બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો પ્રવેશ્યા છે. આ લોકોએ વન વિભાગની જમીન પર દબાણ કર્યું છે. સ્વાભાવિક રીતે એક સામટા ઘૂસણખોરો આવી જાય તો લોકોને ખ્યાલ આવી જાય, એટલા માટે આ ઘૂસણખોરો વારાફરતી આ વિસ્તારમાં આવતા રહે છે. આ બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો અંબાજીમાં મગફળી વેચવાનું કે ડ્રાઇવિંગ જેવા સામાન્ય કામ કરે છે. એટલે કે આવા ઘૂસણખોરોની પહોંચ અંબાજી સુધી થઈ ગઈ છે એ ખરેખર ચિંતાજનક સ્થિતિ છે. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે આ લોકો બાંગ્લાદેશી ઘૂસણખોરો હોવાનો ખ્યાલ કેવી રીતે આવે? વીએચપીના કેટલાક નેતાઓએ કહ્યું છે કે આ લોકો બંગાળી ઉર્દુ બોલે છે. વળી તેમની તપાસ કરવામાં આવી તો તેમના પાસે આધાર કાર્ડ કે બીજા કોઈ પણ દસ્તાવેજો નથી. હિન્દુત્વવાદી નેતાઓ વારંવાર કહેતા રહે છે કે એક સ્ટ્રેટેજીના ભાગરૂપે હિન્દુ ધર્મસ્થાનોને ઘેરવામાં આવી રહ્યા છે. અંબાજીની સાથે પણ એમ જ થઈ રહ્યું છે. એટલે કે અંબાજીની આસપાસના વિસ્તારોમાં ડેમોગ્રાફી ઝડપથી બદલાઈ રહી છે, જેના પ્રત્યે ખાસ ધ્યાન જતું નથી. તમે રાજસ્થાન સાઈડથી અંબાજીમાં પ્રવેશો એટલે કોટેશ્વર મંદિર તરફનો માર્ગ આવે. અહીં જાંબુડીની ડેમોગ્રાફી બદલાઈ છે. ડેમોગ્રાફી એટલે કે જે તે વિસ્તારમાં કયા સમાજ કે ધર્મના લોકોની કેટલા ટકા વસ્તી છે, તેમજ તેમની સામાજિક અને આર્થિક સ્થિતિ કેવી છે એની માહિતી. આ ડેમોગ્રાફી બદલાય એટલે કે જુદા જુદા ધર્મના લોકોની વસ્તી બદલાય, એટલે એ જગ્યાની ડેસ્ટિની એટલે કે ભાવિ પણ બદલાઈ જાય. જાંબુડીની વાત કરીએ તો અહીં ડેમોગ્રાફી બદલાઈ રહી છે. મુસલમાનોની વસ્તીમાં ખાસો એવો વધારો થયો છે. હવે એ તપાસનો વિષય છે કે કોઈ ચોક્કસ રણનીતિના કારણે અહીં વસ્તી વધારવામાં આવી છે કે નહીં. આવી શંકા કરવા માટેનું સૌથી મોટું કારણ એ છે કે અંબાજીમાં પ્રવેશવા માટેના તમામ રૂટ્સ પર મંદિરની નજીકના વિસ્તારોમાં હિન્દુઓની વસ્તી ઘટી રહી છે. જેમ કે દાંતાના સમગ્ર રૂટ પર ડેમોગ્રાફી બદલાઈ છે. અંબાજીથી બાર કિલોમીટરના અંતરે સુરપગલામાં પણ એવી જ સ્થિતિ છે.
અમે આપણા દેશના મુસલમાનો પ્રત્યે શંકા નથી કરતા. જો કે અંબાજીની આસપાસના વિસ્તારોમાં બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો રહે છે કે નહીં એની તપાસ કરવી જરૂરી છે. આવી સ્થિતિમાં હિન્દુત્વવાદી નેતાઓ બે માંગણી કરી રહ્યા છે. એક તો અંબાજી અને એની આસપાસ અશાંતધારો લાગુ કરવામાં આવે, જેથી ડેમોગ્રાફી ન બદલાય. બીજું કે અંબાજી મંદિરના વ્યવસ્થાપનમાં કોઈપણ મુસ્લિમને સ્થાન આપવામાં ન આવે, કે પછી લેઝર શોની કામગીરી હોય કે પછી સ્વચ્છતા માટેના પ્રોજેક્ટની વાત. હવે અંબાજીમાં હાલમાં જ યોજાયેલી પરિક્રમાની વાત કરીશું. અંબાજીમાં મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ તિથિ એમ ત્રણ દિવસની એકાવન શક્તિપીઠ પરિક્રમા યોજાઈ હતી, જેમાં લગભગ ત્રણ લાખ શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી હતી. અંબાજીમાં જગતજનની મા અંબાનો મહિમા સમગ્ર વિશ્વમાં ફેલાયેલો છે, ત્યારે ગબ્બર પર્વતની આજુબાજુના એકાવન શક્તિપીઠોના આબેહૂબ એકાવન મંદિર બનાવીને આ પરિક્રમા મહોત્સવ ઉજવાય છે. ગયા વર્ષે આ પરિક્રમા મહોત્સવ પાંચ દિવસનો હતો, જ્યારે આ વર્ષે એને ટૂંકાવીને ત્રણ દિવસનો કરવામાં આવ્યો હતો. આ વર્ષે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. મંદિરોના જીર્ણોદ્ધારની સાથે સંસ્કૃતિના સંરક્ષણો પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેના માટે જ અંબાજીમાં સંસ્કૃત મહાવિદ્યાલય ભવન તૈયાર કરવામાં આવ્યું છે. નવમી ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નવા ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અદ્યતન સુવિધાઓથી સજ્જ આ વિદ્યાલય સાથે છાત્રાલય પણ બનાવવામાં આવ્યું છે. આ ભવનમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓના શિક્ષણ અને આવાસનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવા ભવનમાં પાર્કિંગ, મલ્ટીપર્પઝ હોલ, દસ વર્ગખંડો, છાત્રાલય માટે ઓગણપચાસ જેટલી રૂમ, લાઇબ્રેરી, ભોજન હોલ, ભોજન કક્ષ, પ્રાર્થના હોલ, કોમ્પ્યુટર હોલ, યજ્ઞશાળા સહિત અનેક આધુનિક સુવિધાઓ છે. આ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને કર્મકાંડ, જ્યોતિષ, વેદ, પુરાણ, ધર્મશાસ્ત્ર અને ઉપનિષદ વગેરેનું જ્ઞાન આપવામાં આવે છે. સંસ્કૃત મહાવિદ્યાલયના ગ્રંથાલયમાં સંસ્કૃત સાહિત્યના એકાવનસો જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે. અંબાજી સિવાય દ્વારકાના મંદિરની શોભા પણ વધારવામાં આવશે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અંબાજી મંદિરની જેમ રાજ્ય સરકાર દ્વારકાનો પણ વૈભવ વધારવા ઈચ્છે છે.
બ્રેક પહેલાં અમે તમને અંબાજીના શક્તિ કોરિડોર વિશે વાત કરી હતી. અંબાજીની જેમ દ્વારકામાં પણ ગુજરાત સરકાર કોરિડોર બનાવવા જઈ રહી છે. આ કોરિડોરમાં ભોજનશાળા, વોકવે, વોલ પેઇન્ટિંગ અને વોટર સ્પોર્ટ્સ જેવી સુવિધાઓ રહેશે. એ સિવાય ડોલ્ફિનને જોવા માટે ગેલેરી અને મરીન ઇન્ટરપ્રિટેશન સેન્ટર પણ હશે. આ દ્વારકા નગરીમાં બીજા અનેક આકર્ષણો રહેશે. અહીં જ ભગવાન શ્રી કૃષ્ણની એકસો આઠ ફીટ ઊંચી મૂર્તિ તૈયાર કરવામાં આવશે, જે વિશ્વમાં શ્રી કૃષ્ણની સૌથી ઊંચી મૂર્તિ રહેશે. અહીં પણ ત્રણ તબક્કામાં વિકાસ કરવામાં આવશે. પહેલા તબક્કામાં દ્વારકાધીશ જગત મંદિરથી રૂકમણી મંદિર સુધીના વિસ્તારનો વિકાસ કરવામાં આવશે. આ તબક્કામાં એકસો ને અડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ખાસ ગેલેરી તૈયાર કરવામાં આવશે. આ ગેલેરીમાં પ્રાચીન કૃષ્ણનગરીના વૈભવની એક ઝલક મળશે. પહેલા તબક્કામાં દ્વારકાધીશજીના મંદિરનો વિકાસ કરાશે અને દ્વારકાની સ્ટ્રીટ્સની સુંદરતા વધારવામાં આવશે. એ સિવાય આ તબક્કામાં હેરિટેજ સ્ટ્રીટ ડેવલપમેન્ટ કરાશે, જ્યાં વારસાનો વૈભવ જોવા મળશે. આ જ તબક્કામાં હાટ બજાર તૈયાર કરાશે અને બીચનો વિકાસ પણ કરવામાં આવશે. બીજા તબક્કામાં બેટ દ્વારકાના મુખ્ય મંદિરથી હનુમાન દંડી સુધીના વિસ્તારનો વિકાસ કરવામાં આવશે. અહીં ખુલ્લા સમુદ્રને જોઈ શકાય એવું સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવશે. બેટ દ્વારકાથી હનુમાન દંડી સુધી વાહનો લઈ જવાય એવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. હવે ત્રીજા તબક્કાની વાત કરીશું. અહીં નાગેશ્વર મંદિર અને ગોપી તળાવનો વિકાસ કરવામાં આવશે. વળી આ તમામ સ્થળોને એકબીજાની સાથે કનેક્ટ કરવામાં આવશે. ત્રીજા તબક્કામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ અને લેક અરાઇવલ પ્લાઝા માટે ફંડ ફાળવવામાં આવશે. બેટ દ્વારકામાં સુદર્શન બ્રિજ તૈયાર કરવામાં આવ્યા બાદ દ્વારકાધીશ મંદિરમાં દર્શન માટે આવનારા શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થયો છે. હવે જ્યારે આગામી સમયમાં દ્વારકાનો વૈભવ વધશે ત્યારે શ્રદ્ધાળુઓની સંખ્યામાં હજી વધારો થશે. દ્વારકાની વિકાસ કામગીરીના પહેલા તબક્કા માટે રાજ્ય સરકારે એકસો ને પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓએ અત્યારે લાંબી લાઇનમાં ઊભા રહેવું પડે છે. આવી જગ્યાઓએ એક ખાસ પ્રકારની ગેલેરી તૈયાર કરવામાં આવશે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના જીવન પ્રસંગોને રજૂ કરવામાં આવશે. ભારતના આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ એક ખાસ પ્રકારનું મ્યુઝિયમ પણ તૈયાર કરશે, જેમાં પ્રાચીન દ્વારકા નગરીના અવશેષો રજૂ કરવામાં આવશે, જેના માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. બીજી સુવિધાઓની વાત કરીએ તો દ્વારકાના અત્યારના સર્કિટ હાઉસમાં અત્યારે સોળ રૂમ છે. આ રૂમ્સની સંખ્યા વધારીને એકસો આઠ કરવામાં આવશે. દ્વારકાના વિકાસ માટે ગુજરાત સરકારના અનેક વિભાગો સાથે મળીને કામ કરી રહ્યા છે. આગામી સમયમાં પ્રવાસન નિગમ અહીં એક સાથે અનેક પ્રોજેક્ટ શરૂ કરશે. સુદર્શન બ્રિજનું ઉદ્ઘાટન થયા બાદ શ્રદ્ધાળુઓ વાહનો લઈને બેટ દ્વારકા જઈ રહ્યા છે. હવે હનુમાન દંડી સુધી વાહનો જઈ શકે એ માટે દરિયાના કાંઠે કાંઠે બીજો એક રસ્તો બનાવવાનો વિચાર થઈ રહ્યો છે. ઉપરાંત બેટમાં આવેલા શંખ તળાવ અને રણછોડ તળાવનો પણ વિકાસ કરવાનું આયોજન છે.
બેટ દ્વારકામાં હનુમાન નડી જતા રસ્તાની ડાબી બાજુ આવેલા સમુદ્રકાંઠાનો વિકાસ થશે. અહીં વોટર સ્પોર્ટ્સ સહિત અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. નાગેશ્વર મંદિર એક ખાનગી જગ્યા છે, એટલે જ આ મંદિરની અંદરના વિકાસના કામો હાથ ધરવાનું કોઈ આયોજન હમણાં નથી. જો કે બીજા અનેક મંદિરોનો વિકાસ કરવામાં આવશે. એકંદરે પીએમ મોદીના રાજમાં મંદિરોનું ગૌરવ વધારવામાં આવ્યું છે. ભારતના સાંસ્કૃતિક ધબકારાને નવજીવન આપવામાં આવી રહ્યું છે. અયોધ્યા હોય કે કાશી કે પછી સોમનાથનું મંદિર હોય, એકમાત્ર ઈંટ અને સિમેન્ટનું માળખું નથી. આ મંદિરો આપણી આધ્યાત્મિક ઉર્જાના પ્રતીકો છે. અયોધ્યામાં રામલલાના ભવ્ય મંદિરમાં રોજે રોજ હજારો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. કાશી વિશ્વનાથની ગલીઓ પણ તમારે જોવા જેવી છે, જ્યાં બાબા વિશ્વનાથનો દરબાર પહેલાંથી જ વધારે ભવ્ય લાગે છે. એ જ રીતે ઉજ્જૈનમાં મહા મહાકાલ લોક કોરિડોર મહાકાલની મહિમાને અનુરૂપ તૈયાર કરવામાં આવ્યો છે. બે હજાર તેરની સોળમી જૂને ઉત્તરાખંડમાં ભયાનક પૂર આવ્યું હતું. હજારો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. કેદારનાથને પણ અસર થઈ હતી. નરેન્દ્ર મોદી પહેલી વખત પીએમ બન્યા બાદ તરત જ તેમણે કેદારનાથ મંદિરને નવું સ્વરૂપ આપવાનો સંકલ્પ કર્યો હતો, જેની સાથે જ કેદારનાથના આધ્યાત્મિક વારસાની જાળવણી માટે પ્રયાસો શરૂ થઈ ગયા. આ મંદિરનો જીર્ણોદ્ધાર આપણી સાંસ્કૃતિક ઓળખને મજબૂત કરે છે, આપણા વારસાને સાચવે છે. એક રીતે આપણા સાંસ્કૃતિક વારસાને જાળવવા અને બચાવવા માટે મહાયજ્ઞ ચાલી રહ્યો છે. આ મહાયજ્ઞના કારણે ભૂતકાળમાં જે પ્રાચીન મંદિરો ગુંબજોમાં કેદ હતા ત્યાં હવે દીવડા પ્રગટી રહ્યા છે. જ્યાં પહેલાં મૌન હતું ત્યાં હવે હર હર મહાદેવનો સ્વર ગુંજી રહ્યો છે. બાબર અને ઔરંગઝેબના અત્યાચારો ભૂલીને ભારત અસ્મિતા અને ગૌરવ પાછું મેળવી રહ્યું છે. ખરેખર સમય બદલાઈ ગયો છે. રામલલાને તેમનું યોગ્ય સ્થાન મળ્યું છે. હવે મહાદેવ અને શ્રી કૃષ્ણ પ્રતીક્ષા કરી રહ્યા છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.